બસ મૂકો, બસ મૂકો. हमारी मांगे पूरी करो, हमारी માંગે. બસ મૂકો, બસ મૂકો.
શું નામ છે ને કયા ગામ રહેવાનું?
મારું નામ રાજેશ ડાભી છે, મારે રહેવાનું સરસવની.
રાજેશભાઈ, શું તકલીફ છે?
અત્યારે તો બસ જવા માટે કોઈ બસ નહીં વ્યવસ્થા બીજી. હવે એક બસ મુકાઈ હોય, એમાં તો ત્રણ બસનું પેસેન્જર અહીંયા ઊભું છે બહાર, બે બસનું તો બહાર જ દેખાઈ રહ્યું છે. એક બસ કીચોકીચ ગેટા બકરાની જેમ ભરાઈ ગઈ છે. તો અમારે ઘરે કઈ રીતે પાછું જવું?
કયા રૂટની બસ નથી અને જેને લઈને તકલીફ છે?
અમારા સિઉંજ વાયા સરસવની ભરકુંડા વાળો રૂટ. કાયમી અમારા જવા માટે કાયમી તકલીફ ઊભી થાય છે. ઘણી વાર બે બસમાં એક તો એક બસ આવે જ નહીં, કાયમી આવું રહ્યું છે.
અત્યારે કઈ બસ તમે આના પછી કોઈ બીજી?
આના પહેલા બસ એક 12 વાગ્યાની મુકાઈ, પછી 12:30ની મુકાઈ, હજુ એ પડી રહી આવી અહીંયા સામે. અને આ બીજી 1:30 વાગ્યાની ભરકુંડા મહુધાથી આવે, મહુધા ડેપોની. આવા એક બસ મુકાઈ, એમાં કઈ રીતે બધું પેસેન્જર, વિદ્યાર્થીઓ કઈ રીતે ઘરે જઈ શકે?
બસ વધારે ન મુકાવાને કારણે તમને કોને કોને કેટલી કેટલી તકલીફો પડે છે?
અમારે તો અમારા રૂટ પર તો વધારે વધારે પેસેન્જરો અને કાયમી વિદ્યાર્થીઓ કોલેજ આવતા હોય, આઈટીઆઈ વાળા છોકરાઓ બધા, એટલે બસો તો મારે જે આવે એ બધી ભરાઈને જ આવતી હોય ભીડ વાળી વાળી. પણ જવા માટે બસ જતી હોય એમાં ભીડ જ હોય છે બધી.
કોઈ રજૂઆત કરી છે આ મામલે?
ઘણી વાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન પર રહેતા નહીં અને કાયમી પ્રશ્ન રહ્યો અમારો આ. અમે ઘણી વાર અમારા ધારાસભ્યને, અમદાવાદના ધારાસભ્યના પર રજૂઆત કરી છે, પછી આ આપણે કઠલાલના ધારાસભ્ય રાજેશભાઈ સાહેબના ડેપોમાં અમે અરજીઓ કરી ઘણી વાર.
બસ ડેપોમાં કહ્યું હતું તમે? બીજું એનું આવું નહીં.
શું નામ ને કયું ગામ તમારું?
ચૌહાણ શીતલ, સરસાવની.
શીતલબેન, શું તકલીફ પડી રહી છે, શું મુશ્કેલી?
બસ સમયસર આવતી નથી ગામમાં અને બીજી બસો સવારની પણ એક 11 વાગ્યાની કે 12:30ની પણ એક બી બસ મૂકવામાં નથી આવી. એક જ બસ મૂકવામાં આવી. અત્યારે કેટલી વાર રજૂઆત કરવામાં આવી પણ નથી મૂક. ઘરે જવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
બહુ જ લાંબા સમયથી આ બસોની તો તકલીફ ચાલુ છે.
કોઈ રજૂઆત કરી છે ખરી?
હા, રજૂઆત કરી છે કેટલી વાર.
શું નામ ને કયું ગામ તમારું?
મારું નામ ડાભી યોગેશ કુમાર દિલીપસિંહ, ગામ ભરકુંડા. આ સૂંજ આવે સૂંજ.
અત્યારે શું તકલીફ પડી રહી છે ખાસ બસો?
ટાઈમે ટાઈમે બસ આવતી નથી. કાલે સવારે 7ની પણ બસ આવી નથી ભરકુંડાથી અહીં નડિયાદની. અને અત્યારે પણ આ કેટલા છોકરા બસ ફૂલ થઈ ગઈ છે અને આ બધા બીજી બસ મૂકવાની માંગ કરી પણ મૂકી નહીં.
શું કહે છે બસ?
એને લઈને કેટલા વિદ્યાર્થીઓ, કેટલા લોકોને અગવડ પડી રહી છે?
તો 20-30 વિદ્યાર્થીઓ તો બહાર જ બસની બહાર, બીજા અંદર તે બીજી માંગ કરી પણ એમને મૂકવાની ના પાડી.
અત્યારે તમારા દ્વારા શું કરવામાં આવી રહ્યું છે?
અમે બીજી બસ મૂકવાની પ્રચાર અમે કરી રહ્યા છીએ.
ઓકે, તમે કોને કોને રજૂઆત કરી છે આ મામલે?
તો અહીં બસ ડેપોમાં જ રજૂઆત કરી.
બરાબર, શું કહ્યું એમને?
એમણે કહ્યું બીજી મૂકશે, પણ હજુ મૂકી નથી. ટ્રેનની 12 વાગ્યાની મૂકી નથી.
કેટલા સમયથી આ પરેશાની?
ખાસા ટાઈમ.
શું આખું નામ અને કયા ગામ રહેવાનું?
નામ કિશનકુમાર રમેશભાઈ ચૌહાણ, રહેવાનું વાઘાવત. અમારી જ્યાં બસ ખરી એ બસ જ નહીં આવતી.
તમારા કયા ગામની બસ નહીં આવતી, કયા રૂટની બસ નહીં આવતી?
જે અમારો રૂટ ખરો સિંહુજ, અકલાચા, ભરકુંડા, ચીપડી, એ જે રૂટ ખરો એના ઉપર 2 દિવસથી બસ જ નહીં આવતી.
બસ ન આવવાને કારણે શું મુશ્કેલી, શું તકલીફ પડી રહી છે?
એ બસ ના આવવાના કારણે તમે જોઈ શકો આ કેટલા વિદ્યાર્થીઓ નીચે અહીંગાડી બધા ઊભા છે, પણ કોઈ બસ જ નહીં આવતી. આ ઘણા સમયથી આ પ્રોબ્લેમ છે, પણ 2 દિવસથી તો બસ જ નહીં મુકાતી.
શું તકલીફ પડે છે બસ નહીં મુકાતી એના કારણે?
આ બધા વિદ્યાર્થીઓ રાતે 7-8 વાગે ઘરે પહોંચે છે. 7 વાગે તો બસ અહીંયા મુકાય છે બીજી સરસવણીની, બાકી એ કઈ બસ જ નહીં આવતી અહીંયા.
કેટલા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, કેટલા લોકોને તકલીફ પડે છે બસ ન આવવાને કારણે?
બસ ના આવવાના કારણે 70થી 60 લોકોને અહીંયા તકલીફ પડે છે. આ બીજી એક બસ મુકાઈ પણ એ આખી ફૂલ ભરાઈ ગઈ છે. બીજી કોઈ ગાડી અમે મેનેજરના અહીંયા ડેપો મેનેજરના કમ્પ્લેન કરી તો એમ કે સારું આવશે બીજી, પણ બીજી બસ આવશે, પણ બીજી બસ જ નહીં આવતી અહીંયા. અમારે
કેટલા સમયથી તકલીફ છે?
ઘણા સમયથી આ.
જી, આપનું નામ ને પરિચય.
કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ.
પરમાર સાહેબ, અત્યારે જે વિદ્યાર્થીઓનો આક્ષેપ હતો કે એમના રૂટની જે બસો છે તે બસો ન મૂકવાના કારણે અગવડતા પડી રહી છે, શું ફરિયાદ હતી ને શું અત્યારે નિવારણ?
સરકારશ્રીનો અભિગમ એવો છે કે વિદ્યાર્થી પાસ એ વિદ્યાર્થીઓનો હક છે, નહીં કે એમની ભીખ. એના માટે અમારું તંત્ર એટલે કે એસટી તંત્ર ખૂબ જ પ્રતિબદ્ધ, સજ્જ છે આ બાબત માટે. તાત્કાલિક અસરથી આ બાબત મારા ધ્યાન પર આવતા ભરકુંડાની જે બસ હતી એ જે ઓવરલોડ થઈ ગઈ હતી, જેના પરિણામે કેટલાક વિદ્યાર્થીઓ રહી જવા પામ્યા હતા, તો અન્ય બસની વ્યવસ્થા તાત્કાલિક કરાવડાવી અને એમને એમના ઘરના નિવાસસ્થાને બહુ સારી રીતે જઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી છે. જે વચ્ચેના જે બધા જ ગામડાઓ આવતા હતા ભરકુંડા જતા, વચ્ચેના સિંહુજથી લઈ બગડુથી લઈને તમામ ગામડાના વિદ્યાર્થીઓનો એમાં સમાવેશ થઈ જવા પામે છે.
આ મુશ્કેલી ઊભી થવાનું કારણ એ એટલા માટે બન્યું કે અગાઉની જે અમારી ઓપરેટ થતી આગળની જે ટ્રીપો હતી, જે અન્ય ડેપોમાંથી આવતી હતી, એ કોઈ કારણસર, અનિવાર્ય કારણસર આવી ન શકી, જેના કારણે આ મુશ્કેલી ઊભી થઈ. પરંતુ આ બાબત જ્યારે ધ્યાન પર આવી તો તાત્કાલિક એનું સમાધાન કરવામાં આવ્યું.
તો હવે આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને આવી બસની કોઈ તકલીફ નહીં પડે એની બાંહેધરી આપો.
બિલકુલ, વિદ્યાર્થીના કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડવી ન જોઈએ અને એના માટે એસટી તંત્ર એટલી હદે સજ્જ છે કે એસટી ડેપો મેનેજરનો નંબર દરેકે દરેક વિદ્યાર્થી પાસે હોય છે અને અચૂક ડેપો મેનેજર એ મોબાઈલ ફોન હંમેશા ઉપાડતા હોય છે, એમને રિસ્પોન્સ કરતા હોય છે અને વ્યવસ્થિત જવાબ આપતા હોય છે. સતત અમારા દ્વારા પણ એ પ્રકારનું અમારા જે ડ્રાઈવર, કંડક્ટર્સ, મિકેનિક જે પણ હોય એમને પણ અમારા દ્વારા એ સમજાવટ કરવામાં આવે છે કે વિદ્યાર્થી સાથે, મુસાફર જનતા સાથે પ્રોપર બિહેવિયર કરી, સારું બિહેવિયર કરી અને આપણે મહત્તમ લાભ કેવી રીતે લોકોને આપી શકીએ, મહત્તમ સેવા આપણે લોકોને કેવી રીતે.
હમારી માંગે, બસ મૂકો, બસ મૂકો, બસ મૂકો, બસ મૂકો.